નમસ્કાર, હું પ્રકાશ પટેલ, જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મવડીયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. મિત્રો, આપણે 2019થી સીધા ખેડૂત અને કન્ઝ્યુમર જોડાયેલા છીએ. તો મિત્રો, અમારો ઉદ્દેશ્ય આપના ઘર સુધી ઝેરમુક્ત ફર્ટિલાઇઝર, કેમિકલ, પેસ્ટિસાઇડના ઉપયોગ વગર અમારી જે આ કૃષિ થાય છે તેમાં કોઈ પણ જાતના કેમિકલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યા વગર આપણને શુદ્ધ પોષણ મૂલ્ય થી ભરપૂર અને દેશી બીજના ઉપયોગ કરી આ અમે જંગલ મોડલ ઊભું કર્યું છે. તેમાં તમને અનાજ, શાકભાજી, કઠોળ અમે પૂરું પાડી રહ્યા છીએ. તો આજે મિત્રો, બજારમાં મળતા કેમિકલ વગરના ઓર્ગોનિક કે ઘણા બધા નામોથી આજે વેચાણ બધું થઈ રહ્યું છે, પણ કન્ઝ્યુમર મિત્રો, આપશ્રીને ખબર નથી કે આ ખેતી કેવી રીતે થાય છે. તો આવો અહીં પ્રત્યક્ષ નિહાળીએ આ કૃષિમાં કઈ પદ્ધતિ અપનાવેલ છે, એમાં કેવી રીતે શું ઉપયોગ થાય છે. અહીં અમારી કૃષિ પદ્ધતિ સુભાષ પાલેકર જીના પાંચો આયામો, જેવું કે દેશી ગાયના ગોબરમાંથી જીવામૃત બનાવી ધરતીને સુજલામ સુફલામ બનાવી પોષણ મૂલ્ય બનાવવામાં આવે છે. સાથે અનાજ, શાકભાજી, કઠોળમાં કોઈક જીવાત આવે તો એમાં આપણે વનસ્પતિના પાનનો અર્ક, નીમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક એવા અર્કનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ભૂમિને અમે ફળદ્રુપ બનાવી અને એમાં ઉગેલું અનાજ, શાકભાજી, કઠોળ પોષણ મૂલ્ય હોય છે, જેથી કરીને એનું મૂલ્ય વધતું હોય છે. તો ચાલો આપણે આ બધી જ વ્યવસ્થા અહીં નિહાળીએ. ઈશ્વરીય વ્યવસ્થામાં બધું સહજીવન છે. એકબીજાના છોડ, એકબીજાના પાક, એકબીજાને ખોરાકની જરૂરિયાત પૂરું પાડતા હોય છે. તો ચાલો અહીં આ વ્યવસ્થા નિહાળીએ. તમને દરેક તમારા પરિવાર સાથે આવો, બાળકો, મિત્ર મંડળ સાથે અહીં પધારો અને પ્રત્યક્ષ નિહાળો. ઈશ્વરીય વ્યવસ્થા અહીં ઊભી છે. તો ચાલો નિહાળીએ. જય કિસાન પરિવારમાં આપનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.